અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ કોંગ્રેસ નેતા દ્વારા વીએસ હોસ્પિટલને બચાવવા માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ટાઉન હોલ પાસે મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓ અને નેતાઓ જોડાયા હતા. કોંગ્રેસ નેતા દ્વારા એએમસી સત્તાધીશો માટે વીએસ હોસ્પિટલ અંગે આક્ષેપો કરવામાં આવ્યા હતા. ખાનગી એસવીપી હોસ્પિટલ ચલાવવા માટે વીએસ હોસ્પિટલને મૃતપ્રાય બનાવી હતી. વીએસ હોસ્પિટલમાં પહેલા કરાતા ઓછા પ્રમાણમાં દર્દીઓ જોવા મળે છે. એસવીપી હોસ્પિટલ ચલાવવા માટે વીએસ બંધ થઈ રહી છે. અગાઉ પણ ઘણીવાર રજૂઆત કરવા છતાં એએમસી દ્વારા કોઈ યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો નથી.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખાનગીકરણ અને ખાનગી હોસ્પિટલોને જે રીતે છૂટછાટ આપવામાં આવી છે, જે રીતે તમે અત્યારે જોયું ખ્યાતિકાંડ, કૌભાંડ, આયુષ્માન કાર્ડને બધા ખાનગી હોસ્પિટલોને તમામ રીતે બેફામ રીતે વર્તવાનું જે સરકારે જે છૂટ આપી છે, એની જગ્યાએ હું કહું છું કે જે વીએસ હોસ્પિટલની સ્થાપના આ દેશની મહાન વિભૂતિ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે લોકોને મફતમાં સારવાર મળી શકે, સારામાં સારી અદ્યતન હોસ્પિટલ, એની અંદર કાર્ડિયક હાર્ટના પેશન્ટો હોય એના માટે ઓપન હાર્ટ સર્જરી થઈ શકે, કોઈ પણ મોટું અકસ્માત થાય એનું ટ્રોમા વોર્ડ હોય, ઓપરેશન થિયેટર હોય, એનું આઈસી ક્રિટિકલ કેર હોય, વેન્ટિલેટરો હોય, તમામ જેમને રાષ્ટ્રપતિ એવોર્ડો મળ્યા હોય, પદ્મભૂષણ એવોર્ડો મળ્યા એવા સારામાં સારા ગુજરાતના દેશના ડૉક્ટરો વીએસમાં સેવા આપતા હોય.
અમદાવાદ શહેરના મહાજન પ્રવૃત્તિ કરનાર અનેક દાતાઓના દાનથી વીએસ હોસ્પિટલ, વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ બની. સરદાર વલ્લભભાઈ પટેલની દીર્ઘદ્રષ્ટિથી શહેરના નાગરિકોને અને દૂર દૂરથી આવતા નાગરિકો માટે આરોગ્ય સેવા નજીવા દરે મળે એની માટેની આ વ્યવસ્થા કરવામાં આવી હતી. પણ કમનસીબે ભાજપાના શાસકો આ હોસ્પિટલને તાળા મારવાના વારંવાર પ્રયત્ન કરી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કે ગુજરાત રાજ્યની સરકાર હોય, એ આરોગ્યને પોતાનો ધંધો બનાવી દીધો. જે રીતે શિક્ષણને ધંધો બનાવ્યો છે એ રીતે આરોગ્યને પણ ધંધો બનાવ્યો છે. વીએસ હોસ્પિટલ વર્ષોથી ચાલતી હોસ્પિટલ, જેમાં ગરીબ અને સામાન્ય વર્ગના તમામ વર્ગના લોકો જેનો લાભ લઈ શકતા હતા. 1400 બેડની હોસ્પિટલ જ્યારે બંધ કરી છે ત્યારે કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે ગરીબ અને સામાન્ય વર્ગ માટે હોસ્પિટલ ફરી પાછી ચાલુ કરવામાં આવે. જે રીતનું બજેટ ફાળવાય છે અને બજેટ ફાળવ્યા પછી કોર્પોરેશન એનો પૂરો ઉપયોગ કરતી નથી, કારણ કે એના પેટમાં કંઈક જુદું છે, મગજમાં કંઈક જુદું છે. એને એસવીપી કોલેજ, એસવીપી હોસ્પિટલ ચલાવી છે, વીએસ ચલાવી નથી. માટે કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે અમદાવાદના શહેરીજનો માટે, સામાન્ય વર્ગ માટે કોર્પોરેશનની જૂની વીએસ હોસ્પિટલ તાત્કાલિક ધોરણે ચાલુ કરે એવી કોંગ્રેસ પાર્ટીની માંગણી છે.
વીએસ હોસ્પિટલને લઈને જે રીતે get well soon VS hospital, save VS હોસ્પિટલને લઈને કોંગ્રેસ પક્ષનો જે રીતે વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે, જે રીતે હાલમાં કહી શકાય કે વીએસ હોસ્પિટલ છે તે ઘણા સમયથી જે પ્રમાણે બંધ હાલતમાં.
હોય તે પ્રમાણે ચાલી રહી છે. સત્તાધીશોના પાપે ક્યાંક વીએસ હોસ્પિટલ પર દર્દીઓનું જે પ્રમાણે ભારણ હોવું જોઈએ તે ઘટ્યું છે. સમગ્ર મામલે કોંગ્રેસ પક્ષ દ્વારા ગેટવેલ સૂન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને કરવામાં આવી રહ્યું છે, કારણ કે વીએસ હોસ્પિટલ છે તે શરૂ કરવા માટેના પ્રયાસો થાય, વીએસ હોસ્પિટલને બચાવી શકાય, દરેક દર્દીઓ વીએસ હોસ્પિટલમાં ફરીવાર આવે તે માટેના જે માંગણી છે કોંગ્રેસ પક્ષ છે. સમગ્ર મામલે ક્યારે સત્તાધીશો નિર્ણય લે છે તે જોવું રહ્યું. Pravin Jadav, VR live news, Ahmedabad.